અને આ જીરું તમે જુઓ, વેંચ તો આમાં ક્યાંય નાની પડે હો ભાઈ. આ વેંચ જુઓ, આ મારો હાથની વેંચ આમ જુઓ તમે, હે ને. અને આનું તમે ખાલી એક ફેરું આમ દાણું જોવો તમે, એક ફેરું ભૂકા કાઢે ને. ખાલી એક ફેરું અંદર આવે એટલે રામ બાપુ રામ. ઉડું હા હી. એ રામ રામ ભયું. તો સવાર સવારમાં ઉઠી ગયો હું અને પાછો જીરાના ખેતરમાં આટો માર્યો સિરાવી બિરાવીને. અને જીરું હવે આપણું ચરમસીમા ઉપર પોગી ગયું છે, એટલે કે મામલો મેદાને ચડી ગયો છે. આ જીરું જો હવે પાકવામાં આવી ગયું છે. બાકી અહીંયા જો આ કાળી ચરમીની નિશાની હતી અસર, ઈ બચી ગયું જીરું કાળી ચરમીથી. અને હવે ઠેક છેડે પોગી ગયું મામલો મેદાને. અને આ વરિયાળી તમે જોવો એક ફેરું, વરિયાળી શું આપણા જીરાના દાણા હે ઘટે કાંઈ? એ ખોટી જીત સાને કરો. આમાં જો અમુક અમુક આ જગ્યાએ કાળી ચરમી આવી ગઈ ને ભાઈ, મલેશિયા મારી નાખ્યા. પણ કાળી ચરમીના સાઈ સાઈ કસર હતી. હવે તો આ જીરું આપણું પાકવામાં આવ્યું છે, એટલે જાજી લપ નથી રહી. માત્ર પંદરક દિવસ નીકળી જાય ને આ જીરાના, એટલે જામી જાય એમ જ માનો. આમ જુઓ તમે, હે ને ઘમઘમાટી બોલાવી એવું. એટલે આ ખેતરના જીરામાં વાંધો નથી. બાકી પાડોશીનું જીરું સારું થાય એટલે આપણે આંખો ટાઢી રાખવાની હોય તો આપણું જીરું સારું થાય. બાકી બેઠા બેઠા શેઠે વિચારતા હોય કે એનું જીરું સારું ન થાય તો સારું બગડી જાય, તો તો આપણામાં પેલું પહેલાં આપણું બગડે, સમજ્યા? પછીનું બગડવું હોય તો બગડે. એટલે આવું બધું હોય. એટલે પાડોશીના જીરા સારા થાય ને એટલે આપણી આંખ ટાઢી રાખો એટલે આપણું જીરું સારું જ થાય, સમજ્યા? આ જુઓ થારી ફરે ને કાયદેસર. આને કા એક પાણી વધારે આપ્યું હતું પણ કાળું ચરમું ન આવ્યું હેલ્પ. જો કમકમાટી અહીંયા કહેવાય જીરા રાજ નો ઝૂક્યા. બાકી હવે જવું આપણે બીજા ખેતર. આમાં દવાન રાઉન્ડ આજ નથી મારવો, બીજા ખેતર જવું એટલે અહીંયા દવાન રાઉન્ડ મારવાનું થાય છે. તો હાલો આપણે અત્યારે વાહ તોડ મહેનત હાલે છે. હું હા કરી નાખાય હકા હજડ બમ જેવા બે મહિના. હવે વધુ વધુ બે મહિના નહીં, વીસ જ દિવસ રહ્યું છે. વીસ જ દિવસ બાકા ઝીકી બોલશે, પછી એ ઉનાળે આરામ જ છે. સમજ્યા ને તમે? સમજી ગયા છો. હાલો તો ઉપડી બીજા ખેતર. એ નીકળી ગયો બીજા ખેતર બાજુ જવા. જંગલ વીણતો, નેરો વીણતો, ગામ વીણતો એ પોગી ગયો આવા પંટમાં. અને ખેતર હવે નજીક જ છે, તો જઈ અને જોઈ શું કામ ધંધો છે અહીંયા. તો આ ખેતર ગયો અને કરી નાખીએ. જો આપણે મોટર ચાલુ એટલે ડેટકો જીરામાં વારવાનું છે પાણી. આમથી આવે મારા ભજી. તો હાલો જેવી કેટલુંક પાવાનું છે, ઉપાડી લે પાવડો.
તો અહીંયા પણ જો આપણે હે ને કરી નાખ્યું એ જીરામાં પાણી ચાલુ, આ છેલ્લું પાણી છે. એટલે આ થોડાક સા ઢારવાળા હતા ને, એટલે પાણીની તાણ પડે એવું હતું, એટલે ડોહા બાપા કે પાણી ચાલુ કરી નાખતું એટલા કે પાકી જાય જીરું હમ હરખું, સમજ્યા? બાકી અહીંયા બધે ફૂટાફૂટ થયું છે, પેલા હું હાંધી નાખું એવું બધું છે, સમજ્યા? આમાં જોવો હજી છે ને આ બધું વરિયારું કાચું છે જો, એટલે આને અત્યારથી પાણી મેકી દઈ તો જો આ ભોરંગડી લાગી પગમાં, કંટારા હે યાર. એટલે આમાં થોડું કૂણું જીરું હતું, બાકી તો બે ત્રણ આઠડીમાં જઈને કપાયું છે. અહીંયા પણ રહ્યું ઈ અને એક આ રહ્યું ઈ, બાકી તો આ પર બધું રેડી થઈ ગયું છે જીરું. નાકું ભરી ગયું, વારી દો ફટાફટ. જીરામાં પાણી પી દીધું છે અને હવે અહીંયા પણ જો ચરમરિયા દાદાનું નામ લઈને ચા બનાવવાનું કરી નાખ્યું. મારે ભજીએ ચાલુ, એલચી વાળો ચા બને. એલચી જો ભાંગે છે. એ નકરા દૂધનો બનાવી, બે બેઠા બેઠા શું કરી આ ઉભરો
પાકવા દેવાનો છે. હવે જેમ પાકે ને મારો થશે.
હમ
હમ આવ્યો ને.
સુગંધ હારી આવે ભજી.
એલચી વગર છે ને.
હમ ચા બની ગયો છે અને હારે એક ઘઉંની રોટલી છે.
થોડુંક મારે સ્વાદ પ્રમાણે શાક લઈ લઈ.
અને ચા અને ભજી આગળ શાક છે અને ચાનો ભીરો વાટકો. આમ જો તમે તો હાલો પી લે ચાયમાં શું હોય બી જમીન
અરે જમી લે ચા ને ભાખરી, બપોરે ભાખરી બનાવી હાથે.
હા હા ચા બાપીને હે ને નિરાંતે બેઠા હતા ત્યાં હે ને રોજડા દેવ આવી ગયા છે. આમ જો આ કેટલા છે જો હે ને, અને એક અહીંયા નંદી મહારાજ આવ્યા છે. એટલે બે કર્યું કામ ચાલુ હોય ને કે અમારે ભજી હાલતા થયા આમ. અને હાલ પણ હું જઉં તતડાવીને કાઢી બારા નકરા આપ પતાવી દીશે ભાઈ. આમાં કાંઈ હાથમાં નહીં આવે. ત્યાં કીનો ડાઘ એક ચરમી આવી નથી જઈને, ચરમી જ લાગે ભેણ.
હેન ગોવડિયા કેમ ગાયું ભેહું સારતા હોય એવી રીતે આને હે ને હરવી હરવે સારવાના હોય. જો કેટલા તમે જોવો તો ખરા, એક ફેરું હે ને, ખાલી એક ફેરું અંદર આવે એટલે રામ બાપુ રામ. ઉડું હા હી પાછા ઝાઝા ભાગી નહીં, હમણાં ઊભા રહી જાય, અહીં ઊભો રહું ને તો એટલે આવું બધું છે.
બરાબર મેળ આવતો.
જ્યારે ગામ આપણા જીરામાં કાર્યું આવવાની રાહ જોઈને બેઠું હોય ને, ત્યારે આપણું જીરું ઢીસણ હમાણું ખેતરમાં લહેરાતું હોય ને આમ પવનનું, ત્યારે જે ગામ હુંરી નીકળવાની મજા છે ને એ મજા અત્યારે ક્યાંય ન જડે, સમજ્યા? એટલે આ જો અત્યારે આમ બેઠો નિરાંતે હેન સૂર્યનારાયણ દેવ આત્મે ને આપણે ચાડિયા ભાઈ બેઠો બેઠો વાત કરું છું. અને આ જીરું તમે જુઓ, વેંચ તો આમાં ક્યાંય નાની પડે હો ભાઈ. આ વેંચ જુઓ, આ મારો હાથની વેંચ આમ જુઓ તમે હે ને. અને આનું તમે ખાલી એક ફેરું આમ દાણું જોવો તમે, એક ફેરું ભૂકા કાઢે ને હે ને ગમગમાટી બોલાવે. આમ જુઓ ગાડલિયું જીરું ઘટે કાંઈ ઘટવા દેવાનું થતું જ નથી. હવે આ જીરું પાકે ને એટલી વાર હે, કોથરા ભરાવાની તૈયારી છે. તો બીજી કાંઈ વિઘન નો આવી જાય ને તો વિઘન અત્યારે બહુ આવે સમજાય જીરામાં. એલ પર જુઓ પીરું પડવા માંડ્યું, જીરામાં વિઘન બહુ આવી જાય. પણ આ રામના રખોંબા હે, જોવી હોણ શું થાય છે, નકર બોલી જાય બાકા જીકી, બીજું શું હોય. જામો જામો હે અત્યારે. જો આ ખેતરે જ રહું હોય, મજા આયા રાખે. હું મારા ભજી ભાઈ ખેતરે જ રહે અહીંયા, કારણ કે બીજે સાંઈ મન જ નથી લાગતું. એટલે ધ્યાન રાખીને દવા બવા સાંટા રાખી સમજે, પાણી બાણી વાયરા રાખી, મોજે મોજ છે. તો અત્યારે વારું બારું કરી અને પાછા ખેતરે આવી ગયા એમ બધાય, અને બેઠક કરી છે. અહીંયા મગલાલ છે, સંજયભાઈ આવ્યા છે, આ એમ કે આ આપણા અશોકભાઈ, આ અશ્વિનભાઈ છે.
રોજડા હે ને.
અને હું અહીંયા જો રોજડા આવી ગયા છે, તમને ઝૂમ કરીને બતાવું.
ત્રણ ચાર હે.
રાતે રોજડા આવ્યા.